નૂતન વર્ષ નિમિત્તે તારીખ 22 ઓક્ટોબર 2025ના રોજ વડોદરાના વ્રજધામ આધ્યાત્મિક સંકુલ ખાતે વૈષ્ણવાચાર્ય પૂજ્ય શ્રી વ્રજરાજકુમારજીની ઉપસ્થિતિમાં 300 કિલો અન્નના શિખર સાથેનો ભવ્ય અન્નકૂટ મનોરથ યોજાશે.
આપ સૌને નવા વર્ષના ખૂબ ખૂબ અભિનંદન. વ્રજધામ આધ્યાત્મિક સંકુલના અંદર ખૂબ મોટા પાયે અન્નકૂટ મહોત્સવનું આયોજન કરવામાં આવે છે. ખૂબ મોટી સંખ્યામાં વૈષ્ણવ દર્શનનો લાભ પ્રાપ્ત કરે છે. સાક્ષાત ગિરિરાજ બાબા અહીંયા વિરાજે છે, એમની સ્વયંભૂ શિલા અહીંયા વિરાજે છે. ખૂબ લોકોને ગિરિરાજજીમાં આસ્થા છે. શ્રીનાથજીના સ્વરૂપ, બાલકૃષ્ણજીના સ્વરૂપ, શ્રી મહાપ્રભુજીનું સ્વરૂપ, ગિરિરાજનું સ્વરૂપ, અખંડ જ્યોત પણ અહીંયા વિરાજે છે. અહીંયા લોકો પરિક્રમાનો પણ લાભ પ્રાપ્ત કરે છે. ગોવર્ધન પૂજાનો પણ આજે સવારે ખૂબ સુંદર રીતે લોકોએ લાભ પ્રાપ્ત કર્યો. અહીંયા જે કંઈ પણ સામગ્રી ઠાકોરજીને ભોગ ધરવામાં આવે છે એનો પ્રસાદ વૈષ્ણવોને પણ વાંટવામાં આવશે અને સાથે સાથે ગરીબજનોના અંદર પણ આ પ્રસાદને વાંટવામાં આવશે. ફરી એકવાર આપ સૌને નવા વર્ષના.